તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે દરેક ખેડૂત મિત્રને કે હવેથી તમે ઈ સાઇન કરશો તો અહીંયા આવી રીતની જે તમને સ્ક્રીન જોવા મળે છે, હું તમને થોડું ઝૂમ કરીને બતાવી દઉં. આવી રીતના તમને ઈ સાઇનનું જે છેલ્લું સ્ટેપ છે એ તમને આવી રીતના એની સ્ક્રીન જોવા મળશે. પ્રોટેટ નામની જે સંસ્થા છે એનો અહીંયા તમને આવી રીતના લોગો જોવા મળશે. આ જે પ્રોટેન જે સંસ્થાની સર્વિસ છે એ સર્વિસથી તમે ઈ સાઇન હવે કરી શકશો અને આવી રીતના તમને જોવા મળશે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રીનું જે છેલ્લું સ્ટેપ ઈ સાઇન છે એ ઈ સાઇનનો જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમને લઈ અને અત્યારે આપણને જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એ વોટ્સઅપ ચેનલમાં એક મહત્ત્વની ઈ સાઇનને લઈ અને અપડેટ આપણને જોવા મળી રહી છે. જી હા મિત્રો, ફાર્મર રજિસ્ટ્રીનું જે છેલ્લું સ્ટેપ ઈ સાઇન છે એ ઈ સાઇનનો જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ ગુજરાતના જે ખેડૂત મિત્રો છે એ જ્યારથી ફાર્મર રજીસ્ટ્રી ચાલુ કરવામાં આવી છે ત્યારથી એનો જે સામનો છે ઈ સાઇનનો સામનો ખેડૂત મિત્રો કરી રહ્યા છે, એ પ્રોબ્લેમનો સામનો કરી રહ્યા છે. અને સરકારશ્રી દ્વારા આ ઈ સાઇનનો જે પ્રોબ્લેમ છે એને દૂર કરવા માટે વચમાં બે વખત ઘણા પ્રયાસો પણ કરવામાં આવ્યા. એટલે કે જે સીડીએસી જે એજન્સી છે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ઈ સાઇન કરવા માટે, એ જે સીડીએસી જે એજન્સી છે એ એજન્સીની અંદર જે ડેટા છે એને વધારવાની કામગીરી પણ બે વખત સરકારશ્રી દ્વારા વચ્ચે કરવામાં આવી, પરંતુ એનું જે પરિણામ છે એ પરિણામ સારું ના મળ્યું. એટલે આખરે સરકારશ્રી દ્વારા જે આ સીડીએસી એજન્સી છે જે ઈ સાઇન કરવા માટે એને હવે ત્યાંથી હટાવી દેવામાં આવી છે અને એની જગ્યાએ હવે એક નવી સંસ્થાની જે સર્વિસ છે એ ચાલુ કરવામાં આવી છે. તો મિત્રો, એ નવી સંસ્થા કઈ છે અને હવેથી તમે ઈ સાઇન કેવી રીતે કરી શકશો, એની સ્ક્રીન તમને કેવી રીતે જોવા મળશે અને તમે કેવી રીતે ઈ સાઇન કરી શકશો એના માટે મિત્રો હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ફાર્મર રજિસ્ટ્રીને લગતો જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે હું અત્યારે જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એને તમારી સામે ઓપન કરીને હું બેઠો છું. તો અહીંયા આપણને ગઈકાલે એક અપડેટ જોવા મળી છે, એટલે કે મેસેજ આ જે ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એની અંદર મેસેજ આવ્યો છે ગઈકાલે ફાર્મર રજિસ્ટ્રીના ઈ સાઇનને લઈને. તો અહીંયા મિત્રો લખવામાં આવ્યું છે કે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીમાં પહેલાં આવતા ઈ સાઇનના પ્રશ્નનું 100% નિરાકરણ થઈ ગયેલ છે. અહીંયા મિત્રો એ જણાવવામાં આવ્યું છે કે જે ફાર્મર રજિસ્ટ્રીમાં છેલ્લું સ્ટેપ ઈ સાઇનનો જે પ્રશ્ન હતો એ પ્રશ્નનું જે નિરાકરણ છે એ 100% થઈ ગયેલ છે એવું જણાવવામાં આવ્યું છે. અને પછી જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર દ્વારા ઈ સાઇન માટે સીડીએસીની જગ્યાએ પ્રોટેન સંસ્થાની સર્વિસ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીમાં ઇન્ટિગ્રેટ કરવામાં આવી છે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે ઈ સાઇન માટે જે સીડીએસી એજન્સી હતી એને હટાવીને એની જગ્યાએ હવે પ્રોટેન સંસ્થાની જે સર્વિસ છે એ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીમાં ઇન્ટિગ્રેટ કરવામાં આવી છે. એટલે હવેથી મિત્રો તમે આ જે પ્રોટેન સંસ્થાની જે સર્વિસ છે એના થ્રુ તમે ઈ સાઇન કરી શકશો. પછી મિત્રો વધુમાં નીચે જણાવવામાં આવ્યું છે કે દરેક મિત્રોને વિનંતી કે રજિસ્ટ્રેશન દરમિયાન ઈ સાઇનમાં હવેથી ઉપર મુજબની સ્ક્રીન આવશે, જેમાં આધાર નંબર એન્ટર કરી ઓટીપીથી વેરીફાઈ કરવાથી ઈ સાઇન પૂર્ણ થશે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે દરેક ખેડૂત મિત્રને કે હવેથી તમે ઈ સાઇન કરશો તો અહીંયા આવી રીતની જે તમને સ્ક્રીન જોવા મળે છે, હું તમને થોડું ઝૂમ કરીને બતાવી દઉં. આવી રીતના તમને ઈ સાઇનનું જે છેલ્લું સ્ટેપ છે એ તમને આવી રીતના એની સ્ક્રીન જોવા મળશે. પ્રોટેન નામની જે સંસ્થા છે એનો અહીંયા તમને આવી રીતના લોગો જોવા મળશે. આ જે પ્રોટેન જે સંસ્થાની સર્વિસ છે એ સર્વિસથી તમે ઈ સાઇન હવે કરી શકશો અને આવી રીતના તમને જોવા મળશે. અહીંયા તમે આ જે બોક્સ દેખાય છે એની અંદર તમે ટીક કરશો અને પછી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા લખેલું છે આધાર નંબર તમારે એન્ટર કરવાનો છે. આધાર નંબર તમારે એન્ટર કરી અને પછી અહીંયા લખેલું છે જે સેન્ડ ઓટીપી, એના પર તમારે ઓકે આપવાનું છે, એટલે તમારા મોબાઈલ પર ઓટીપી જશે અને એ ઓટીપીને ત્યાં એન્ટર કરી અને સબમિટ કરશો એટલે મિત્રો તમારું જે ઈ સાઇન છે એ ઈ સાઇન થઈ જશે. તો જ્યારે તમે હવે પછી જો તમે ફાર્મર રજિસ્ટ્રીમાં ઈ સાઇન કરશો ત્યારે આવી રીતના તમને સ્ક્રીન જોવા મળશે. પહેલાં આપણને આવી રીતના સ્ક્રીન જોવા મળતી હતી.
પણ હવે તમને મિત્રો એ સ્ક્રીન જોવા નહીં મળે. જે સીડીએસી એજન્સી હતી એની સ્ક્રીન તમને હવે જોવા નહીં મળે. હવેથી તમને પ્રોટેન જે સંસ્થાની સર્વિસ છે એ આવી રીતના તમને સ્ક્રીન એની જોવા મળશે. તો મિત્રો, આવી રીતના તમે જે છે એ હવેથી ઈ સાઇન કરી શકશો. પછી મિત્રો, અહીંયા વધુમાં જણાવવામાં આવ્યું છે, અહીંયા લખેલું છે કે વધુમાં જે મિત્રોની અરજી હજુ પણ સેવ એઝ ડ્રાફ્ટ છે તેઓને વિનંતી કે આ સુવિધાનો લાભ લઈ ઝડપથી ઈ સાઇન પૂર્ણ કરી પોતાનું રજિસ્ટ્રેશન પૂર્ણ કરે. તો મિત્રો, આ જે મેસેજ આવ્યો છે ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વોટ્સઅપ ચેનલમાં, એની અંદર આપ સૌ જે ખેડૂત મિત્રો છે એમને જણાવવામાં આવ્યું છે કે હવેથી જે ઈ સાઇનનો પ્રશ્ન છે એ અહીંયા મિત્રો 100% લખવામાં આવ્યું છે કે 100% એનું નિરાકરણ થઈ ગયેલ છે. અને જે સીડીએસી જે એજન્સી હતી ઈ સાઇન કરવા માટે એને હટાવી દેવામાં આવી છે અને હવે એની જગ્યાએ પ્રોટેન સંસ્થાની જે સર્વિસ છે એ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીમાં ઇન્ટિગ્રેટ કરવામાં આવી છે, એટલે કે એને હવે ત્યાં જોડવામાં આવી છે. એટલે હવે તમે સહેલાઈથી ઈ સાઇન કરી શકશો. અને ઉપર મુજબની જે સ્ક્રીન અહીંયા તમને મેં બતાવી છે, આવી રીતના તમને મિત્રો હવેથી સ્ક્રીન જોવા મળશે. પેલી સ્ક્રીન જે સીડીએસીની જે હતી એ હવે હટી જશે અને આવી રીતના તમને જોવા મળશે. તો હવેથી મિત્રો તમારે જો ઈ સાઇનનો છે જે છેલ્લો સ્ટેમ્પ હતું એ બાકી છે, તો હવેથી તમે મિત્રો ઈ સાઇન સરળતાથી કરી શકશો અને તમારું જે ફાર્મર રજીસ્ટ્રી છે એને તમે હવેથી પૂર્ણ કરી શકશો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું જો કોઈ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીને લગતો જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.